નમસ્કાર દર્શક મિત્રો, ડીએમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે આવેલ હઝરત લાલ શાહ વલીના ચાર દિવસીય ઉર્ષનો પ્રારંભ થયો. ધોરાજી ખાતે હજરત લાલ શાહ વલીના શરીફનો પ્રારંભ થયો છે. ઉર્ષ નિમિત્તે દરગાહ શરીફને રંગબેરંગી લાઇટોથી શણગારવામાં આવી છે. દરગાહ શરીફ ખાતે ખાદીમે દરગાહ દ્વારા ઉર્ષ શરીફના ચાર દિવસ સુધી મહેફિલે નાત અને અનેક ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. ચાર દિવસ ચાલનાર આ ઉર્ષમાં હિન્દુસ્તાનભરમાંથી શ્રદ્ધાળુઓ શીશ ઝુકાવવા આવી પહોંચશે. દરગાહ શરીફના પટાંગણમાં ફકીર લંગરની આજ કમિટી દ્વારા વેજીટેરિયન પ્રસાદનું પણ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યું છે અને નાલબંધ ગ્રુપ દ્વારા આયોજિત ભવ્ય લોકમેળાની અંદર લોકો વિવિધ પ્રકારની રાઇડમાં મનોરંજનની મજા માણી રહ્યા છે.
હું મકબુલભાઈ ગરાણા, આ યાસીનભાઈ નાલબંધ, મેરા આયોજક કમિટી. અમે અમારા તરફથી આ ઉરુસ ઉજવીએ ઉજવીએ છીએ લગભગ ઓછામાં ઓછા પંદરથી વીસ વર્ષથી. આ લાલસા બાપુ ઉરુસ નામથી ઓળખાય છે અને આના અંદર હિન્દુ તથા મુસલમાન બહોળી સંખ્યામાં શીશ ઝુકાવવા આવે છે. ને આ લાલસા બાપુની કરામત એવી છે કે અહીંયા વેજીટેરિયન પ્રસાદ પીરસવામાં આવે છે ને હિન્દુ મુસ્લિમના લોકો પૂરા ગુજરાતના અંદરથી ઉમટી ને અહીંયા ચાર દિવસ સુધી જે ઉરુસ છે, ત્રેવીસ એપ્રિલ, ચોવીસ, પચીસ ને છવ્વીસ ના દિવસે, મુસલમાનની તારીખ તેર, ચૌદ, પંદર, સોળ, અને પૂરા ગુજરાતમાંથી અહીંયા આવે છે. અને આ મેળાનું આયોજન અમે કરેલ છે. તેના અંદર અવનવી વેરાયટીઓના અંદર ચકડોર ચકડોર, બ્રેક ડાન્સ, ટોળા ટોળા, ઝૂલો, નાના બચ્ચા માટે રમકડાઓની આઈટમો, બહેનો માટે જ્વેલર્સની આઈટમો તથા તમામ જાતની અવનવી આઈટમો જે ગુજરાતભરથી વેપારીઓ અહીંયા આવે છે ને પોતાનું રોજી રોટલાઈ કરે ને ને આ મેળો અમે સિર્ફ સારું દરગાહનું એક સારો મેળો ઉજવાય એના માટે આ મેળાનું આયોજન કરીએ છીએ.